નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ માટે મોટા સમાચાર આવ્યા છે. ખેડૂત ભાઈઓ હવે ચેતી જજો. ખેડૂતો માટે મોટા સમાચાર એ આવ્યા છે કે ટૂંક જ સમયમાં વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે, તો ખેડૂત ભાઈઓ હવે ચેતી જજો. સરકારને પણ મિત્રો હવે ખબર પડવી જોઈએ કે ખેડૂત ભાઈઓનો પાવર શું છે. ઘણા સમયથી મિત્રો જેની વાટે હતા તે સમય હવે આવી ગયો છે. ખેડૂતો હવે આંદોલન કરજો. અમને અમારા દેવા માફ અને પાક ધિરાણ લોન માફ કરવામાં નહીં આવે તો અમે મતદાન નહીં કરીએ. સરકારને પણ મિત્રો ખબર પડવી જોઈએ. કેટલી વખત રજૂઆતો કરવામાં આવી છે પણ તેનો કોઈ સરકાર તરફથી જવાબ મળ્યો નથી. ખેડૂતો મિત્રો, આના વિશે તમારો અભિપ્રાય અમને કમેન્ટ બોક્સમાં જણાવજો અને સરકાર પાસે કયા કયા મુદ્દા વિશે ચૂંટણી પહેલાં રજૂઆતો કરવી જોઈએ તે પણ જરૂરથી જણાવજો અને બધા ખેડૂત ભાઈઓ સાથે આજનો આ વિડીયો મિત્રો શેર કરજો. આ વિડીયો મિત્રો સરકાર સુધી પહોંચતો કરવો જોઈએ, આનો જવાબ જરૂરથી મળવો જોઈએ. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલાના ક્ષત્રિય વિવાદ વચ્ચે બોલ્યા અમિત શાહ. પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજના વિવાદ હજી મિત્રો શાંત થયો નથી, ત્યારે કેન્દ્રીય મંત્રી અમિત શાહ ગુજરાતમાં હતા ત્યારે તેમણે પહેલીવાર રૂપાલાના ક્ષત્રિય વિવાદ વચ્ચે નિવેદન આપતા જણાવ્યું હતું કે મિત્રો ક્ષત્રિયોની નારાજગીનો સવાલ છે, ત્યાં સુધી રૂપાલાએ દિલથી પણ માફી માંગી લીધી છે. સાથે જ કહ્યું હતું કે ગત ચૂંટણી કરતાં વધુ લીડથી ગુજરાતની તમામ બેઠકો જીતીશું તેવું મિત્રો અમિત શાહે જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં હવે મતદાન રહેશે બંધ. સુરતમાં કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયા બાદ અન્ય બીજા પક્ષના અને અપક્ષ ઉમેદવારોને પણ પોતાનું ફોર્મ પાછું ખેંચી લીધું હતું અને ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને વિજેતા જાહેર કરી દેવામાં આવ્યા હતા. કોંગ્રેસના ઉમેદવારની ભૂલના કારણે પક્ષે આ બેઠક વિના લડાઈ ગુમાવી દીધી હતી. બીજેપીના મુકેશ દલાલના બિનહરીફ જીતશે તે નિશ્ચિત છે. હાલની સ્થિતિ મુજબ સુરતમાં સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણી માટે મતદાન થશે નહીં મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળુ વેકેશનની જાહેરાત કરવામાં આવી ગઈ છે. વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા છે. શાળાઓમાં ઉનાળુ વેકેશનની રજાઓને જાહેર કરવામાં આવી ગઈ છે. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ચોત્રીસ દિવસના ઉનાળુ વેકેશનને જાહેર કરવામાં આવી ગયા છે.
છ મેથી નવ જૂન સુધી ઉનાળુ વેકેશન રહેશે અને દસ જૂનથી શાળાઓની મિત્રો શરૂઆત થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફરી જોવા મળ્યો ઉછાળો. સોનાના ભાવે મિત્રો આજે રેકોર્ડ બનાવ્યો છે. આજે નવી ઓલ ટાઈમ હાઈ બનાવી છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના અનુસાર ચોવીસ કેરેટ સોનું આજે મિત્રો સાતસો ને એક રૂપિયા મોંઘું થઈને તોતેર હજાર પાંચસો ને ચૌદ રૂપિયા ઉપર એટલે કે પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું છે. છેલ્લા સોળ દિવસમાં મિત્રો સોનાના ભાવમાં પિસ્તાલીસો ને પચાસ રૂપિયાનો વધારો થયો છે. આ વર્ષની શરૂઆતથી છેલ્લા સાડા ત્રણ મહિનામાં મિત્રો સોનું દસ હજાર બસો ને બાર રૂપિયા મોંઘું થયું છે. એકમી જાન્યુઆરીથી સોનું મિત્રો ત્રેસઠ હજાર ત્રણસો ને બે રૂપિયા હતું, જે હવે તોતેર હજાર પાંચસો ને ચૌદ ઉપર પહોંચી ગયું છે. જ્યારે મિત્રો ચાંદીમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. એક કિલો ચાંદીનો ભાવ ત્યાસી હજાર છસો ને બત્રીસ રૂપિયા થયો છે. નિષ્ણાંતોના મતે આ વર્ષે મિત્રો સોનું પંચોતેર હજાર અને ચાંદી એક લાખ સુધી પહોંચી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો ભરાયા રોષે, કર્યો વિરોધ. પોષણક્ષમ ભાવ ન મળતા રસ્તા ઉપર ટામેટા ફેંકી ખેડૂતોએ કર્યો હતો વિરોધ. વલસાડ જિલ્લાના નાના પોઢામાં ખેડૂતોને મિત્રો ટામેટાનો યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. ટામેટાનો યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોમાં મિત્રો આક્રોશ વ્યાપ્યો હતો, જેના પગલે ખેડૂતોએ ટામેટાને રસ્તા ઉપર ફેંક્યા હતા. દૂર દૂરથી ખેડૂતો માર્કેટયાર્ડમાં ટામેટાનું વેચાણ કરવા આવતા હોય છે, પરંતુ પૂરતો ભાવ ન મળતા રસ્તા ઉપર ટામેટા ફેંકી ખેડૂતોએ મિત્રો વિરોધ દર્શાવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો મોટા સમાચાર અને ખુશખબર સામે આવી ગઈ છે. ખેડૂતોને ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાઉ ઝાડને થતા નુકસાનના સામે સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે. જે તે સમય અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રી દરોમાં મિત્રો બસો ટકા લેખે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. જેમાં મિત્રો રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારા કરવામાં ન આવે તો વાર્ષિક દસ ટકા લેખે વધારો કરાશે. ત્યારબાદના મિત્રો ખેડૂતોની ખુશખબરની વાત કરીએ તો ગુજરાતમાં ખેડૂતો માટે મિત્રો સૌથી મોટા સમાચાર એ આવ્યા છે કે બાગાયતી વિભાગમાં સરકારની સબસિડી યોજના માટેનું ફોર્મ એટલે કે પોર્ટલ બાર માર્ચથી ઓપન થઈ ગયું છે. ખેડૂતોએ હજી અરજી કર્યા બાદ સરકાર તમારી અરજીને મંજૂર કરે છે અને સહાયનો લાભ આપે છે. આજે મિત્રો આ પોર્ટલ એટલે કે હજી પણ આ પોર્ટલ ચાલુ છે, તે મિત્રો અગિયાર મેના રોજ બંધ થઈ જશે. ગુજરાતના સાઠ લાખ ખેડૂતો માટે સહાયનો લાભ લેવા માટે ઉજ્જવળ તક ચાલુ છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો પશુપાલકોને મળશે વીસ હજાર રૂપિયાની સહાય. અનિમલ આઈવીએફ ફાઇનાન્શિયલ અસિસ્ટન્સ સ્કીમે તાજેતરમાં જ યોજના બહાર પાડેલી છે, પશુઓમાં મિત્રો આઈવીએફની ગર્ભધારણ માટે ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોને પ્રતિ ગર્ભાવસ્થા માટે વીસ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જે મિત્રો એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેવાનું હતું. આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરી શકતા હતા તમે, તેને મિત્રો હવે લંબાવવામાં આવ્યું છે. તેની મિત્રો તમે હજી પણ અરજી કરી શકો છો. આઈવીએફ પદ્ધતિ દ્વારા પશુઓમાં ગર્ભધારણ કરવાનો અંદાજિત ખર્ચ એકવીસ હજાર જેટલો થાય છે, જેમાં મિત્રો ભારત સરકાર દ્વારા પાંચ હજાર રૂપિયા, રાજ્ય સરકાર દ્વારા પાંચ હજાર રૂપિયા, જીસીએમએમએફ દ્વારા પાંચ હજાર અને જે તે જિલ્લાના દૂધ સંઘ દ્વારા પાંચ હજાર રૂપિયા એમ કુલ મળીને વીસ હજારની આર્થિક સહાય મળવાપાત્ર રહે છે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર સામે આવી ગઈ છે. તેમના માટે મિત્રો પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદનો અને સેવાઓ પૂરી પાડવા માટે સારથી મિત્રો પોર્ટલ શરૂ કરી દીધું છે. કિસાન રક્ષક પોર્ટલ હેઠળ ચૌદ ચારસો સુડતાલીસ હેલ્પલાઇન નંબર ઉપર ખેડૂતોની ફરિયાદનું નિવારણ માટે ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબર ખેડૂતો માટે પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ, Pm kisan નો હપ્તો અને વિવિધ પ્રકારની યોજનાઓની સંપૂર્ણ જાણકારી મેળવવા માટે તમે મિત્રો આ નંબર ઉપર કોલ કરીને પૂરેપૂરી માહિતી મેળવી શકો છો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને ગુજરાતી સમાચારના વિડીયો અને ખેડૂતોની યોજનાઓની માહિતી આપણી આ ચેનલ થકી જોવા મળી રહે.